રાજ્યમાં સ્માર્ટ મીટરો લગાવવાની જ્યારે ચર્ચાઓએ જોર પકડ્યું હતું ત્યારે એક બાદ એક તેનો વિરોધ પણ થયો હતો, પરંતુ આજે 9 મહિના થઈ ગયા છે ત્યારે મિશ્ર પ્રતિસાદ સ્માર્ટ મીટરને મળ્યો છે. રાજકોટની અંદર જ અત્યારે વાત કરીએ તો 1 લાખનો જે લક્ષ્યાંક હતો તેને ક્યાંક ને ક્યાંક PGVCL પહોંચી નથી શક્યું અને માત્ર 12થી 13 હજારના જ જે ગ્રાહકના ઘરો છે ત્યાં પહોંચ્યું છે અને માત્ર 12થી 13 હજાર જેવો smartmeter લગાવી શક્યા છે. ત્યારે આ એક saurashtra કચ્છનો એક આંકડાનો વાત કરવામાં આવે કે જ્યાં 24 લાખ જેટલા smartmeter લગાવવાના હતા ત્યાં માત્ર 28,000 જેટલા જ લાગ્યા છે. ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક PGVCL હાલ ગ્રાહકને સમજાવવામાં ઊણું ઉતરી રહ્યું છે. જે મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે સ્માર્ટ મીટરને લઈને, તો ક્યાંક શું ક્ષતિ રહી ગઈ છે પીજીવીસીએલથી તે એની પર કાર્ય કરી રહ્યું છે. હાલ તેઓ જેટ ગતિમાં કામ કરવાના દાવા કરી રહ્યા છે અને લોકોને સમજાવવાના તેઓ એક પ્રયાસો પણ કરી રહ્યા છે, પરંતુ હકીકત તો એ જ છે, વાસ્તવિકતા તો એ જ છે કે જે લક્ષ્યાંક હતો લાખનો એની માત્ર અત્યારે 12થી 13 હજાર જ મીટરો લાગ્યા હોય smartmeter. તો હવે જોવાનું રહ્યું કે PGVCL આની પર કેવી રીતના કાર્ય કરશે. આવો જોઈએ કે અધિકારી શું કહી રહ્યા છે.
મારું નામ છે એમ આર માકડિયા. હાલ rajkot સિટીની અંદર smartmeter લગાવવાનો કાર્યક્રમ ચાલુ જ છે અને અત્યાર સુધીમાં અંદાજે 12,600 મીટર જેવા આપણે smartmeter લગાવેલા છે. rajkot સિટીને ફેઝ વનમાં લેવામાં આવ્યું એને અંદાજે 4 મહિના જેવું થયું છે. ત્યાર પહેલાં ફક્ત મહિલા કોલેજ સબ ડિવિઝનને આપણે પાયલોટ પ્રોજેક્ટ તરીકે પ્રમોટ કરેલ હતો. rajkot સિટી હેઠળ ટોટલ 1,73,000 મીટર લગાડવાનો લક્ષ્યાંક હતો અને એની સામે છેલ્લા 3-4 મહિના થયા હવે ગિયર અપ કરતાં 13,000 જેવા મીટરો લાગેલા છે અને હવે આગળ વધતા આ પ્રોગ્રેસ વધી શકે એવું ખરું. શરૂઆતમાં થોડી અફવાઓના કારણોસર smartmeter વિશેની ગેરસમજો ઉદ્ભવી હતી, જેના કારણોસર થોડો પબ્લિકનો રેજિસ્ટ હતો, પરંતુ તે અંગેની અમે અલગ અલગ એક્ટિવિટીઓ, આઈઈસી એક્ટિવિટીઓ હેઠળ પેમ્પલેટ વિતરણ, પર્સનલી એટેન્શન, શેરી નાટકો, પછી બીજા અનેક કાર્યો કરતાં આ ગેરસમજોને ઘણે ખરે અંશે અમે દૂર કરી શક્યા અને ત્યારબાદ હાલના તબક્કે રાજકોટમાં smartmeter લગાડવામાં હવે કોઈ બીજા પ્રશ્નો આવતા નથી. એટલે આ જે લગાડવાની કાર્યવાહી છે એ ગિયર અપ ઘણી થઈ ગઈ છે અને આવતા સમયમાં આ ટાર્ગેટને એચીવ કરી શકી એ પ્રમાણેના અમારા આયોજનો પણ ચાલુ થઈ ગયા. હવે saurashtra કચ્છમાં ટોટલ PGVCL હેઠળના બધા વિસ્તાર વચ્ચે 24 લાખ મીટરો લગાડવાનો લક્ષ્યાંક છે. એની સામે અત્યાર સુધીમાં PGVCL હેઠળના વિસ્તારમાં 28,000 જેવા મીટરો લાગ્યા છે. એમાંય 13,500 મીટરો તો આપણા 12,500 મીટરો rajkot સિટીમાં જ લાગેલા છે. શરૂઆતમાં આ જે કંઈ થોડા ઘણા પ્રશ્નો હતા કે જેના કારણોસર ગેરસમજો ઉદ્ભવી હતી તે દૂર કરતા હાલના તબક્કે ઘણે ખરે અંશે rajkot સિટીમાં આપણે પ્રોગ્રેસ મેળવી શકીએ એમ છીએ. અને આ અંગે અમે રાજકોટના દરેક વોર્ડ વાઇઝ આરએમસી કચેરીના સંલગ્નમાં અવેરનેસ પ્રોગ્રામો ગોઠવેલ હતા અને એમાં સોલાર અને smartmeter વિશેની જાહેર પબ્લિકને સમજ આપી હતી, જેનો રિસ્પોન્સ પણ અમને ઘણો પોઝિટિવ મળેલ છે. હાલના સ્માર્ટ મીટરમાં આપણે પોસ્ટપેડ એટલે કે અગાઉ જે પ્રમાણે બિલો આપવામાં આવતા હતા એ જ પ્રમાણે આપીએ છીએ કે પહેલાં વપરાશ કર્યા પછી એક મહિને બિલ આપવામાં આવે અને તેનું પેમેન્ટ કરવાનું હોય છે. પરંતુ આ જ સ્માર્ટ મીટરમાં પ્રીપેડ મોડમાં પણ જઈ શકાય છે, એટલે કે આપણે મોબાઈલમાં જેમ રિચાર્જ કરીએ છીએ એ જ રીતે સ્માર્ટ મીટરનું પણ રિચાર્જ કરી શકાય છે. અને આ રિચાર્જમાં ગવર્મેન્ટે 2% રિબેટ એટલે કે કેશબેક આપવાની જાહેરાત કરેલ છે. એટલે કે જો 100 રૂપિયાનું રિચાર્જ કરવામાં આવે તો 102 રૂપિયા તમારા રિચાર્જમાં ઉમેરવામાં આવશે અને તેનો તમે વપરાશ કરી શકશો.
સ્માર્ટ મીટરને લઈને જે અવરોધો જે PGVCL જોઈ રહ્યું છે અત્યારે તેને પહોંચી વળવા તેઓએ કમરકસી છે, પરંતુ હકીકત છે કે જે રીતે ગ્રાહકોને સમજાવવા જોઈએ ક્યાંક એ હજુ સુધી સમજાવવામાં ઊણું ઉતરી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે PGVCL જે લક્ષ્યાંક છે એ rajkot પૂરતો અને જે saurashtra કચ્છનો એ કઈ રીતના પાર પાડશે. લોકોને સમજાવવામાં, ગ્રાહકને સમજાવવામાં હાલ તેઓ કહેવાય ને ડોર ટુ ડોર કેમ્પેન પણ કરી રહ્યા છે, પરંતુ આજે એક વાસ્તવિકતા છે કે ખરા અર્થમાં smartmeter છે એ લોકોના ગળે વળગી રહ્યા નથી. લોકો હજી એને કહેવાય ને કે એનાથી દૂર રહેવા માંગી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે PGVCL આ સમગ્ર બાબતે, આ સમગ્ર મામલે સ્માર્ટ મીટરને લોકો પ્રેમ કરતા હતા એ તરફના કેવા પ્રયાસો કરશે. Pratipalsinh Jhala, Rajkot mirror.